હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ. કેમ છો બધાને? મજામાં મજામાં જ રહેજો. તો આજે આપણી ત્યાં શેઠ સુરેન્દ્રનગરથી મહારાજ આવ્યા છે મળવા માટે. ખાસ આપણા વિડીયો જોઈએ છે, પણ આપણે એને પૂછીએ કે કેવા લાગે છે, કેવા નહીં, કેટલાક જોવો છો, કેમ જોવો છો, કેમ નહીં, બધું આપણે એ કહેશે. આપણે તો ઠીક છે કે આપણે વખાણ કરવા છે, ખોટી વાત છે, પણ મહારાજ વખાણ કરે એ સાચા. તો મળાવીએ આપણે મહારાજને.
મેં એમના બેન મહિના છે, હમણાં દરરોજ વિડીયો જોઉં છું. સારું એવું વિડીયો બનાવે બધેના.
યુટ્યુબમાં જોવો છો કે ફેસબુકમાં?
ફેસબુકમાં, યુટ્યુબમાં, બેમાં
એમ બધાયમાં
બધામાં જોઉં છું.
તો બધાયમાં મહારાજ જોવે છે ને ઘણા સમયથી કહેતા કે હું આવશું આવશું આવશું, તો આજે એ ચોક્કસ આવી ગયા છે. અમે તો પોગી ન હોય ગયા, પણ મહારાજ આવી ગયા છે. તો ખૂબ ખૂબ દિલથી અભિનંદન. અમારા વિડીયો જોવા માટે ખૂબ આભાર. મિત્રો, મહારાજ જમી કાઢીને હવે નીકળી જાય છે ને ગાડી સુકી ગયા છે એટલે ટ્રેનમાં જવાના નહીં, હવે ટ્રેનમાં જવાના છે 1:30 વાગ્યાની.
હા, ટ્રેનમાં 1:30 વાગ્યાની ટ્રેન છે.
તો જમવાનું અમારું સાદું સિમ્પલ હતું, કેવું લાગ્યું તમને?
સારું સારું સારું.
સારું લાગ્યું ને? પાછા ક્યારેક સમય લઈને આવશો ત્યારે વધારે વ્યવસ્થા કરશું.
વરસાદ હતો. ઓકે ઓકે ઓકે.
તીખું તીખું લાગ્યું બાબુ.
ના ના, ઓકે. પ્રસાદ હતો.
હા, બસ પ્રસાદ રૂપે, કેમ કે હવે ઉતાવળમાં જવાનું હતું એટલે જલ્દી જલ્દી મેં બનાવી નાખ્યું. મેં કીધું ભૂખા જાહે, મને બધો જીવ બળશે, એટલે ઝડપથી રોટલા ને શાક કરી નાખ્યું.
ના ના, સારું.
એટલે મેં કીધું જમીને જાય એમ, પછી ભલે પછી છૂટા. તો આવી રીતનું હતું. તો બસ સપોર્ટ આપતા રહેજો ને આમનો સંબંધ રાખજો શેઠ ભૂલી ન જતા.
ઓકે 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 બેન. ના ના.
તો મિત્રોને કહી દો કંઈક કેવું હોય તમારે
જય માતાજી.
તો આવજો અને ફોન બોન કરજો, તો વાંધો નહીં. હવે કોઈ મેકો આવે ને આગળથી બરોબર.
ના ના, હોય.
તો મિત્રો, જિજ્ઞેશભાઈને મળીને ખૂબ અમને પણ આનંદ થયો છે, બરોબર ને? ખૂબ સારી વાત કરી છે ને સેટ ક્યાંથી ક્યાં અહીંયા દોડીને આવ્યા છે, તો ખૂબ ખૂબ જિજ્ઞેશભાઈનો પણ આભાર, કેમ કે ખૂબ વિડીયા જોવે છે અમારા, બરોબર. અને આ રીતે આવ્યા હતા. ઘણું મને ફોન આવતા બિચારાના, પણ તોય છતાંય આવી ગયા છે, તો એને તો ખૂબ આનંદ આવ્યો છે, બરોબર છે. રોજ બેન તમને તો મળતા વિડીયામાં જોતા કાઢોતા, તો આજે તો રૂબરૂમાં મળ્યા છે, તો મુલાકાત કરી છે, તો બહુ મજા આવી ગઈ છે. તો વાત કરતા છતાંય મજા આવતી હતી, છતાંય મુલાકાત કરી છે તો ખૂબ મજા આવી છે, બરોબર. તો આ રીતે બસ બધા મિત્રો આ રીતે પ્રેમ ભાવના રાખજો ને આવજો ચોક્કસ અમારા મહેમાન થાજો. તો એને આપણે સમય હતો એટલે ખાવા પીવા રોક્યા હતા અને બપોરા કર્યા હતા, બરોબર. દેશી ભોજન જમાડ્યા છે ને મને કહેશે બેન પ્રસાદ રૂપે ખાધું છે, તો thank you ભાઈ. બસ આ રીતે અમારી ઘરે મહેમાન થયા તો અમને પણ ખૂબ આનંદ આવ્યો છે, બરોબર છે. તો હવે આપણે વિડીયાને વિરામ દઈશું, એન્ડ કરશું, કેમ કે હવે મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, બરોબર. તો ચાલો, મારે પણ જવું છે કામમાં, થોડુંક બજારમાં કામ છે, બરોબર. તો અમે પણ નીકળીએ છીએ ને વિડીયો પણ અહીંયા એન્ડ કરીએ છીએ, બરોબર. જોતા રહેજો, બના રહેજો, લાઈક કરી નાખજો, નવા હોય સબસ્ક્રાઈબર કરી નાખજો. ચાલો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં.
નવા વિડીયો.